પારડી પાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સો જેટલા વૃક્ષો વાવી ઉજવણી કરાઈ. સરદાર પટેલ ગાર્ડન અને લક્ષ્મી ઉદ્યાન ગાર્ડનમાં વૃક્ષો રોપી પર્યાવરણની જાળવણી કરવા સંદેશો આપ્યો. પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પારડી નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને પર્યાવરણ જાળવણી અંગેનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ આજરોજ સિટી મેનેજર, સેનેટરી વિભાગની ટીમ, સ્ટાફ, કર્મચારીઓએ તળાવમાં બનેલ સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડન અને ચાર રસ્તા સ્થિત લક્ષ્મી ઉદ્યાન ગાર્ડનમાં સોથી વધુ વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા. સીઓ બીબી ભાવસારે જણાવ્યું હતું કે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી દરમિયાન જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું છે, જેની જાળવણી કરવામાં આવશે અને પારડી પંથકમાં સ્વચ્છ વાતાવરણ રહે, પર્યાવરણ સ્વચ્છ રહે એ અમારો મુખ્ય હેતુ છે, જેથી આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષના છોડ રોપવામાં આવ્યા હતા.
પાંચમી જૂન વિશ્વમાં વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આજરોજ પારડી નગરપાલિકામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સ્વરૂપે વૃક્ષોનું વૃક્ષોના રોપાનું રોપાણ કરવામાં આવ્યું અને લોકોને ખાસ અપીલ છે, વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઝાડો વાવો અને એનું જતન કરો અને એનો ઉછેર કરો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.